D N T V, a leading local news channel of Vadodara.
વિરપુરના ડેભારી ગામે અસામાજિક તત્વોએ નજીવી બાબતે મારક હથિયારો સાથે દુકાનમાં ઘૂસી આવી દુકાનદાર અને બે બાળકો ઉપર હુમલો કરી આતંક મચાવ્યો હતો. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ રોજબરોજ કથળતી જઈ રહી છે. એટલું જ નહીં, આ અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે અને નિર્દોષ વ્યક્તિઓ ઉપર જીવલેણ હુમલાઓ કરી રહ્યા છે, ત્યારે પોલીસની કાર્યવાહી તથા પોલીસની ધાક બાબતે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મહીસાગરમાં દિવસે અને દિવસે અસામાજિક તત્વોનો અડ્ડો બનવાની સાથે આતંક વધી રહ્યો છે. દુકાનમાં સામાન બાબતે અસામાજિક તત્વોએ બોલાચાલી કરી દુકાનદાર તથા બે બાળકો પર જીવલેણ હુમલો કરી ગામમાં આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વો વીરપુરના હોવાનું પ્રાથમિક તબક્કે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દસથી બાર જેટલા અસામાજિક તત્વો હાથમાં જીવલેણ હથિયારો સાથે ધસી આવ્યા હતા અને હુમલા બાદ બૂમાબૂમ થતા અસામાજિક તત્વો ભાગી છૂટ્યા હતા. વીરપુર પોલીસને આ અંગેની જાણ કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો. હુમલામાં બે બાળકો તેમજ દુકાનદારને ઈજા પહોંચતા સારવાર અર્થે વીરપુર ખસેડવામાં આવ્યા છે.
સાંજે સાત વાગ્યાની આસપાસ સાત સાતથી આઠ જણા દુકાન પર આવેલા. થોડો ઘણો સામાન લીધો અને પૈસા બાબતે આ લોકોએ પૈસા ના આપ્યા એ બાબતે થોડી બોલાચાલી થઈ. બોલાચાલી થયા પછી મેં જતું કર્યું અને આ લોકોને સમજાઈ પટાઈને પાછા મોકલ્યા. પછી અંદાજે કલાક પછી હું જમી પરવાર્યો, ત્યાર પછી આ લોકો એક કલાક પછી પાછા મારા ઘરે આવ્યા. અંદાજે દસથી બાર જણા હતા. મારા ભત્રીજાને પૂછ્યું કે તારા કાકા કઈ છે, એટલે હું ઘરમાં હતો, મને એણે બૂમ પાડી, કાકા કોઈ બોલાવે છે. હું બહાર નીકળ્યો. બહાર નીકળતાની સાથે આ લોકોએ મારી છોકરી મારી પાસે હતી, મારો ભત્રીજો મારા જોડે હતો. હવે આ લોકોએ મારી છોકરી પર મારી છોકરીને લાફો માર્યો, મારા ભત્રીજાને માર માર્યો. મેં એનો વિરોધ કરતા આ લોકો મારી મારા મારા પર લાકડીઓ લઈને તૂટી પડ્યા. આ આ બાબતની બૂમાબૂમ થઈ એટલે મારા ઘરના આજુબાજુવાળા બધા સજાગ થઈ ગયા. આ લોકોએ બૂમ બરાબર કરે એટલે આ લોકો ભાગી નીકળ્યા. આ વિષયની જાણ અમે પોલીસ સ્ટેશને કરી, પોલીસની ગાડી આવી, અમે લોકો વીરપુર ગયા. વીરપુર ગંગાબેનમાં પ્રાથમિક સારવાર લીધી. પ્રાથમિક સારવાર લઈ અમે વીરપુર પોલીસ સ્ટેશને ગયા. આ બાબતની જાણ અને ફરિયાદ અમે વીરપુર પોલીસ સ્ટેશને નોંધાવેલ છે. હું અંદાજિત બારથી તેર જણા હતા.
અંદાજિત કેટલા માણસો હતા? કયા અનુસંધાને તમને માર માર્યો?
મને ખાલી પૈસા કેમ માગ્યા એમ, અને પૈસા બાબતે જ આ લોકોએ મગજમાર કરી અને એ બાબત એ પૂરી થઈ ગઈ. પછી આ લોકો રાત્રે મારા ઘર પર હુમલો કર્યો. મારી છોકરી, મારા ભત્રીજા અને મને માર મારી અને બૂમ બૂમો થઈ એટલે આ લોકો નાસી છૂટ્યા. ગામ મારા બધા સજાગ થઈ ગયા. ગામ વાળાએ દોડાદોડ કરી એટલે આ લોકો ભાગી છૂટ્યા.
ક્યાંના છે આ હુમલાખોર, આપ જાણો છો?
આ લોકો વીરપુરના છે.